હું કોટરેથી આવીશ. મારો દીકરો છ વર્ષ પકડાયેલ છે. નાના નાના મારી વહુના દીકરા છે. હું રાંધેલી બાઈ છે. મારો વર મરી ગયો, પછી મારો દીકરો હવે મોઢું દેખ્યું નહીં. અમે રજૂઆત તો અમે એમ કરીએ કે અમારા બધી માસી લોટ છે, એને બધીને છૂટા કરે.
કીધું કે છૂટા કરી. નહીં, અમને કઈ રાજી નહીં ને અમે વાહીન છે કે લખીને આપજો એમ.
એ કે એમને તો કીધું કે છૂટા કરી દે, હું પણ લખીને આપજે એમ કીધું. પણ હવે અમારી કોઈ ભારત સરકાર અમારી કંઈ વિનંતી કરતા નથી. અમે દિલ્હી ગયા હતા, તે અમે દિલ્હી કાકી દીકરી બે દિલ્હી આઠ દસ દી રહીને આવ્યા ને અમારી દવા ચાલુ છે. નહીં, અમારે તો કોઈ અમારું કંઈ સાંભળતા નથી.
નહીં, કોઈ અમારો
અમારા તો બધી મચ્છી મારવા ગયા હતા. અમારા કંઈ ડાન્સોરી કરીને કે અમારા દીકરાએ કોઈને કંઈ ખૂન કર્યું નહીં. અમારા તો સાદા માણસ છે. મારો દીકરો તો તેર કે ચૌદ વર્ષનો છે. મારી દીકરીનો પણ વર દીકરો છે. અમે શું ખાઈએ કે?
અમે ત્રણસો રૂપિયાની રોજ કરીને અમારું આખું દિવસનું ગુજરાન કરીએ.
લગભગ આઠ જેટલા માછીમારો પાકિસ્તાનમાં અત્યારે જેલમાં બીમાર છે. ત્રણની સારવાર ચાલુ છે. બીજા લોકોની સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાના મેસેજ મળ્યા છે. આમ તો પાકિસ્તાનના લોકો સાથે આ બાબતમાં કોઈ સંવાદ કે પત્રવ્યવહાર કે કોઈ વસ્તુ નથી, પણ ક્યાંકથી એવો અણસાર મળી જાય કે વેલજીભાઈ આ ટાઈપનું છે તો તમે જરા કાળજી આપો આમાં, એટલે અમે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ. મોદી સાહેબને પણ આ બાબતે ચિંતા છે. અમારા મંત્રીશ્રીઓ, અમારા સાંસદ રાજેશભાઈ બધા જ આ બાબતે ખૂબ જ રજૂઆત કરે છે. હમણાં જ તમને ખબર હોય તો અમિતભાઈ શાહ આપણા ગૃહમંત્રી સાથે પણ રાજેશભાઈ આ બાબતે ગંભીરતાથી મિટિંગ કરી છે અને ગમે તેમ આનો રસ્તો નીકળે. અમે એવું વિચારીએ છીએ કે પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટમાં પણ ત્યાંથી કેદીઓ જેલમાં જાય છે, આપણે તો અહીંથી જતા નથી, વિઝા નથી મળતા એટલે, પણ ત્યાંથી જેલમાંથી કોઈ આપણા કેદીને તૈયાર કરીને પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટમાં મોકલે કે એની સજા પૂરી થઈ ગઈ છે, બે મહિના ત્રણ મહિનાની સજા હોય છે, એના બદલે પાંચ પાંચ વર્ષથી છોડતા નથી, બીમાર થાય એને છોડતા નથી, મરી જાય ત્યાં સુધી રાખે છે. આમ તો મરી જાય એની ડેડ બોડી આપવા આ લોકો રાજી નથી, આપણે જબરજસ્તીથી માગીએ છીએ ત્યારે મોકલે છે. તો તમારા બધાના આ પત્રકાર મિત્રોના જો પ્રયત્નો થાય અને આ વૈશ્વિક આ સંદેશો પહોંચે અને અમારા ગરીબ માછીમારોને પાકિસ્તાન સરકાર માનવતાના મુદ્દે છોડી દે એવી તમને બધાને પણ મારી વિનંતી છે.
અને મારો છોકરો પાંચ વર્ષથી પાકિસ્તાનની જેલમાં પકડાયેલો છે. અટાણા સુધી એનો કોઈ નામની, નિશાનની, ફોટોની, ચિઠ્ઠીની એને અમે જોવા બી મળતા નથી કે એ લોકો અમને જોવા મળતા નથી. મારો વર ગુજરી ગયો તો મારા દીકરાને ખબર નથી. અમે કેમ દીકરા વગરની જિંદગી કાઢીએ? અમે હું મજૂરી કરીને ખાઈએ? હા, અમે એ લોકોને રજૂઆત કરી, અમે ક્યાંય ક્યાં મિટિંગ કરી, અમે દિલ્હી સુધી મિટિંગ મિટિંગ કરી આવ્યા, પણ અમારો કોઈ રાવ સાંભળતું નથી. મયુર મોહન બારિયા, આ પાંચમું વર્ષ હાલે છે મારા દીકરાને. હા છે, મારો ભાઈ છે ભેગો. અત્યારે મારા દીકરાને બહુ તબિયત ખરાબ છે. એ અમે ભારત સરકારને એટલું જ કહીએ, અમે કઈ દેવની તો કંઈ નહીં, અમે ગમે એમ કરીને ગુજરાન હાલવી લે, પણ અમારા મસીવાર ભાઈઓને અમારા વર્તન પુગાડે.